નકલી વૈજ્ઞાનિકને મહીસાગર જિલ્લા કોર્ટે પાંચ વર્ષની ફટકારી સજા. વર્ષ બે હજાર પાંચમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા જગદીશ ત્રિવેદીને પાંચ વર્ષની સજા. જગદીશ ત્રિવેદી જાતે સરકારી કર્મચારી હોવા છતાં વૈજ્ઞાનિકની છાપ કરી હતી ઊભી. વૈજ્ઞાનિકે બાર લાખ સિત્યોતેર હજાર સાતસો રૂપિયાની ઉચાપત કરવાનો કર્યો હતો પ્લાન. બોગસ વૈજ્ઞાનિકના દસ્તાવેજ પ્રમાણપત્રો બનાવી સરકારી નાણાંની કરી હતી ઉચાપત. ત્યારે આ સમગ્ર મામલે બાકોર પોલીસ મથક ખાતે નોંધાયો હતો ગુનો.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.